પત્રકાર પરિષદ દર વર્ષની જેમ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા એક પત્રકાર પરિષદ બોલાવી અને જે આખી જે અમારું આયોજન હોય છે એની આખી સંપૂર્ણ રૂપરેખાની આપને માહિતી આપતા હોઈએ છે સાથે સાથે અમારા ગાયકવૃંદ દ્વારા એક લાઈવ પરફોર્મન્સ થાય છે તથા વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં વર્ષોથી જે ગરબા રમે છે એવા સુસજ્જ વેશભૂષામાં જે બ્રાન્ડ એમ્બેસેડરો છે એ લોકોનું લાઈવ પરફોર્મન્સ અહીંયા થતું હોય છે અને આપના માધ્યમથી અમે વડોદરાવાસીઓને એક માહિતી આપતા હોય છે કે આ વખતનું આયોજન કે કેવા પ્રકારનું રહેશે તો આપને જણાવી દઈએ કે સૌથી મોટી વાત આ વખતે જે વરસાદનો સમય ચાલી રહ્યો છે વરસાદની જે આગાહી છે તો એને પહોંચી વળવા માટે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા આખું જે ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે ખાસ કરીને ગ્રાઉન્ડની અંદર કોઈપણ જગ્યાએ પાણી ના રહી રહી જાય અને ગરબા રમી શકાય એ પ્રકારનું આયોજન કર્યું છે અને ચોવીસ જેટલા રિચાર્જ બોરવેલ કરવામાં આવ્યા છે અને એક આખી પાણીની કેનાલ કરી છે જ્યાં એક જગ્યાએ પાણી કેનાલમાં ભેગું થાય અને ચોવીસ જે બોરવેલ કર્યા છે એના માટે પાણી જમીનમાં ઉતરી જાય અને આનાથી માન્ય પ્રધાનમંત્રીશ્રીનો જળસંચયનો જે એ આપેલો છે આપને બધાને એને પણ અમે પરિપૂર્ણ કરવાનો એક કોશિશ અને આની શરૂઆત કરી છે સાથે સાથે એવું છે કે આ વખતે ગત વર્ષની જેમ જે અભૂતપૂર્વ ખેલૈયાઓનો પ્રતિસાદ મળ્યો છે એને જોતાં ચૌદ ફૂટ જેટલો રેડિયસ મોટો કરી અને વધુ પંદર હજાર જેટલા ખેલૈયાઓ મા જગદંબાની આરાધના કરી શકે એ પ્રકારે વિશાળ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે સાથે સાથે એ જ એ જ રેશિયો પ્રમાણે વિશાળ પાર્કિંગ તથા સિક્યુરિટીની વ્યવસ્થા સીસીટીવી કેમેરાથી સુસજ્જ ગ્રાઉન્ડ હશે અને સૌથી અગત્યની વાત દર વર્ષે જે સુશોભન માટે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ એનું અનોખું આયોજન અને વ્યવસ્થા માટે કાયમ માટે પ્રખ્યાત રહ્યું છે ત્યારે આ વખતે કોઈક નવો અનુભવ ખેલૈયાઓ અને આવનાર તમામ દર્શકોને થાય એ પ્રકારનું ખૂબ જ સુંદર ડેકોરેશન પણ આ વખતે કરવામાં આવી રહેનાર છે અને એ ડેકોરેશન તો આપને જ્યારે ત્રણ તારીખે ગરબાની શરૂઆત થશે ત્યારે ગ્રાઉન્ડ જોઈને આપને માલુમ પડશે આપના માધ્યમથી લોકોને ખબર પડશે સાથે સાથે એની સજાવટ પણ આવતીકાલથી અમે શરૂ કરનાર છીએ જે રીતે સુરક્ષા અમારા માટે સર્વોપરી સમજીને પહેલાંથી અમે આયોજન કરતા હોઈએ છીએ આપ લોકોએ પહેલાં પણ જોયું હશે કે વીસ ફૂટ જેટલી આખી ફાયર એક્ઝિટ સાથે સાથે ફાયરની ગાડી ફરી શકે એ પ્રકારને આખી ગેન્ટ્રીપ અમારા દ્વારા બનાવવામાં આવતી હોય છે એટલે ફાયરનું કોઈ અકસ્માત થયા પછી નહીં પણ આ અમારું દસમું વર્ષ છે એમાં બે વર્ષ કોરોના કાળમાં અમે ગરબા નહોતા કરી શક્યા પણ આ બધા જ આયોજનમાં અમારા દ્વારા સેપરેટ આખું ફાયરનું વિકલ્પ ફરી શકે અને પાંચ જ મિનિટમાં કોઈ પણ કોઈ અનબનાવ બને તો ગ્રાઉન્ડ આખું ખાલી થઈ જાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે સાથે સાથે આ વખતે આદિપ્યુરા હોસ્પિટલ સાથે ટાયઅપ કરેલું છે દસ બેડની આઈસીયુ હોસ્પિટલો અમે ઊભી કરનાર છે સાથે સાથે બે છેડે આઈસીયુ એમ્બ્યુલન્સ પણ રાખનાર છે અને નિષ્ણાત ડોક્ટરો પણ રાખનાર છે અને એક આ વખતે એક નવો પ્રયોગ પણ અજમાવ્યો છે હાલમાં કોરોના કાળ પછી જે નવયુવાનોમાં વધતા જતા જે હાર્ટના શ્વાસના લગતા જે રોગો છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે થઈને આખી ક્રેડાઈ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલની ટીમ સાથે સાથે જેટલા ત્રણસો જેટલા જે સિક્યુરિટી ગાર્ડ્સ ઓન ડ્યુટી હોય છે એ તમામને તારીખ બે અને તારીખ ત્રણના રોજ નિષ્ણાત ડોક્ટરો દ્વારા સીપીઆર ટ્રેનિંગ આપવાનું પણ અમે પ્રોગ્રામ એક બનાવેલો છે એટલે તમામ ગ્રાઉન્ડ પર રહેનાર વ્યક્તિઓ ઓન ડ્યુટી લોકો તમામને સીપીઆર ટ્રેનિંગ પણ આપવામાં અચ્છા વિદ્યાર્થીઓને લઈને શું હશે અને ઇનામને લઈને આમ શું ઇનામને લઈને તો જે અમારી ટોટલ તેર કેટેગરીમાં અમે જુદા જુદા તમામ પ્રકારના લોકોને સમાવેશ કરી શકીએ એ પ્રકારની દર વખતની જેમ આ વખતે પણ તેર જેટલી કેટેગરીમાં રોજ ઇનામ આપનાર છીએ સાથે સાથે વિદ્યાર્થીઓમાં જેમ કીધું છે એમ તો વિદ્યાર્થીઓ માટે ડિસ્કાઉન્ટની જે છે ડિસ્કાઉન્ટ દર વખતે નવરાત્રિ ફેસ્ટિવલ આપતું જ હોય છે અને અન્ય ગરબાઓ કરતાં અમારા રેટ પણ જોઈએ જેમ કે માતા બહેનો માટે માત્ર અઢીસો ને ત્રણસો રૂપિયામાં જ અમારો પ્રવેશ આવતો હોય છે અને વિદ્યાર્થીઓ માટે પણ બે હજાર રૂપિયા અને અન્ય કેટેગરીના જનરલ કેટેગરીના જે મેલ પાર્ટિસિપન્ટ છે એના માટે માત્ર પચીસસો રૂપિયા જ રાખવા ખાસ કરીને દીકરીઓને સુરક્ષાની કઈ વ્યવસ્થા એ વાત ને દીકરીઓ અને ત્યાં આવનાર કોઈપણ વ્યક્તિને કોઈ અનિચ્છનીય બનાવ ના બને કોઈપણ પ્રકારની કનડગત ના થાય એના માટે આખું ગ્રાઉન્ડ ત્રણસો જેટલા સિક્યોરિટી ગાર્ડથી સુસજ્જ રહેશે સીસીટીવી કેમેરાથી રહેશે મા જગદંબાની કાયમ માટે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ ફેસ્ટિવલ ઉપર કૃપા રહી છે કે આજ સુધીમાં ક્યારેય અમારા ગ્રાઉન્ડ પર કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી એ જ રીતે આ વર્ષે પણ સુરક્ષા વ્યવસ્થા તો સંપૂર્ણ રહેશે સાથે સાથે મા જગદંબાના આશીર્વાદ પણ અમારા બધા ઉપર બન્યા રહેશે એવી મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના અચ્છા આ જે ગ્રાઉન્ડની જે સુરક્ષા તમે સોંપી છે તે સિક્યુરિટી જવાન વડોદરાના જ છે કે બહારના છે અન્ય ગરબા આયોજક જે નામાંકિત છે તેમને મુંબઈથી બોલાયા છે આપ આપ અમે અમારો કાયમનો એક અભિગમ રહ્યો છે કે વોકલ ફોર લોકલ અમારું આખું ગાયક વૃંદ હોય કે પછી સિક્યોરિટી એજન્સી હોય કોઈ પણ હોય લોકલ લોકોની જ ભરતી થાય છે આનાથી વડોદરાની અંદર ઘણા ખરા લોકોને એક રોજીરોટીનું સાધન પણ ઊભું થાય છે સાથે સાથે કોર્ટની વાત કરીએ તો અમારા દ્વારા જે કોર્ટ ઊભો કરવામાં આવે છે એ એકદમ એવું જોવા જાવ તો ખૂબ જ ઓછી કિંમતમાં અમે સ્ટોલ આપતા હોય છે જે સ્ટોલનું આમ જોવા જાવ તો એ સ્ટોલ બનાવવામાં ફરાશખખાનાનો ખર્ચો જે થાય છે એના કરતાં પણ પચાસ ટકા જેટલી કિંમતમાં આપીએ છીએ અને તમામ ફૂડ સ્ટોલ ધારકો દ્વારા કાયમ એવું કહેવામાં આવે છે કે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલમાં માત્ર નવ દિવસ માટે સ્ટોલ કરીને અમારા આખા પરિવારનું ગુજરાન ચાલે છે એ અમારા સ્ટોલની ખાસિયત છે અચ્છા પ્રવેશને લઈને આપ શું કહેશો તિલક પ્રવેશ આપ એ વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલનું કાયમ માટે રહેલું છે કે વિના તિલક પ્રવેશ નહીં એટલે તિલક વગર કોઈ પણ વ્યક્તિને પ્રવેશ નહીં મળે એ અમારી મેન્ડેટરી છે જે ઘટનાઓ બની રહી છે અન્ય શહેરોમાં ખાસ સુરક્ષા વ્યવસ્થા સાવચેતી અંદર છે લોકો કઈ રીતે અમારી ત્યાં પહેલામાં પહેલું તો એવું છે આપને મારે વધારે માહિતી આપવી ના જોઈએ આપને માલુમ છે કે તિલક ગૌમૂત્ર અને ગંગાજળ આ ત્રણ વસ્તુ એના હથિયાર છે આનાથી વિશેષ મારે કંઈ કહેવાનું રહેતું નથી જે રીતે અમારી તૈયારી છે અમારી યુદ્ધના ધોરણે તૈયારી છે અને અમારી સાથે ટેકનિકલ લોકોની ઇનહાઉસ ટીમ છે અને દરેક આ જે કન્સ્ટ્રક્શન અને ગ્રાઉન્ડના માહિર લોકો અમારી સાથે છે અને અમે આપને પહેલાં બી જણાવી દીધું કે ગ્રાઉન્ડની અંદર આજે પણ તમે જઈને જોઈ શકો છો કે એંસી ટકા ગ્રાઉન્ડ ગરબા રમાડવાની પરિસ્થિતિમાં જે ગ્રાઉન્ડ અમે ચૌદ ફૂટનો જે રેડિયસ વધાર્યો છે નવો એરિયા કર્યો છે એટલા એરિયા પૂરતું જે પાણી ભરાવાનો પ્રશ્ન હતો આજે તમે જઈને જોઈ શકો છો સંપૂર્ણ પાણી ગ્રાઉન્ડમાંથી માત્ર પંદર મિનિટની અંદરથી ખાલી થઈ કેનાલમાં આવે છે અને એ જે રિચાર્જ વેલ કર્યા છે એના માટે જમીનમાં હું સેલિબ્રિટીને લઈને આપ શું કહેશો નવ દિવસ દરમિયાન કોઈ વિશેષ મહેમાન અમારે રાજકારણી વિશેષ અમારે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ ક્યારેય કોઈ સેલિબ્રિટીને હામેથી બોલાવીને કે એવી રીતે કરતું નથી પણ જે રીતે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં એક સાથે એક એક લાખ જેટલા લોકો ભેગા થતા હોય એ જોઈ અને ઘણી બધી સેલિબ્રિટીઝ કહેતા હોય છે કે આવવા માટે એ લોકોને ઉત્સુકતા હોતી હોય છે અને એમાં પણ અમે લોકો સુપર ફાઇન કરી અને કોને આવવા દેવું કોને નહીં આવવા દેવાનું એ અમારી ટીમ નક્કી અમારા માધ્યમથી મીડિયા માધ્યમથી આમંત્રણ આપવા માગશો કેન્દ્રીયમાંથી અથવા તો રાજ્યમાંથી તમામ હું એમ કહું છું કે આ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ એ વડોદરાનો વડોદરાના લોકોનો અને વડોદરાના લોકો થકી થતો આપનો પોતાનો ફેસ્ટિવલ છે અમે આપના માધ્યમથી કહીએ છીએ કે જેને પણ મા જગદંબાના સુભાશિષ જોઈતા હોય એ લોકોને અમે આમંત્રણ પાત્ર સબસ્ક્રાઈબ કરો ફેકફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઈકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો